દસમું પૂરું થયા પછી મોટા ભાગના સ્ટુડન્ટ્સનું એક મોટો પ્રશ્ન સામે આવીને ઊભો રહી ગયો છે કે ભાઈ, હવે શું? કોમર્સ લઉં, સાયન્સ લઉં કે પછી આર્ટ્સ? તો આજના આ વિડીયોમાં આપણે સંપૂર્ણ રીતે સમજશું કે ત્રણેય સ્ટ્રીમ છે શું, કયા સ્ટુડન્ટ માટે કઈ લાઈન વધુ યોગ્ય છે અને કેવું ભવિષ્ય આવી લાઈનોમાં બને છે. ઘણા પેરેન્ટ્સની એવી માન્યતા જોવા મળે છે કે માર્ક્સ મુજબ સ્ટ્રીમ પસંદ કરવી જોઈએ. જેમ કે બાળક 90% લાવ્યું હોય તો સાયન્સ જ લેવાનો આગ્રહ કરે છે, એવરેજ હોય તો કોમર્સ અને ઓછા માર્ક્સ આવે તો આર્ટ્સ. પણ ખરેખર વાત તો એ છે કે માર્ક્સ એ માત્ર એકેડેમિક પરફોર્મન્સનો પરિબળ છે, પણ બાળકની રુચિ એટલે કે ઇન્ટરેસ્ટ, ક્ષમતા એટલે કે એબિલિટી અને લક્ષ્ય એટલે કે ગોલ એ છે શું એ શોધવું પેરેન્ટ્સ માટે મહત્વપૂર્ણ છે, કેમ કે લાઈફમાં કરિયર બિલ્ડ કરવાનો આ તેમનો ફર્સ્ટ સ્ટેપ છે. હવે સ્ટ્રીમ વિશે થોડું જાણીએ. સાયન્સ સ્ટ્રીમ બાયોલોજિકલ અને નોન બાયોલોજિકલ બે ભાગમાં વહેંચાય છે. ફર્સ્ટ છે પીસીબી. પીસીબી એટલે કે બાયોલોજી માટે ડોક્ટર, નર્સિંગ અને ફાર્મા. પીસીએમ એટલે કે મેથ્સ માટે એન્જિનિયરિંગ, IT અને આર્કિટેક્ચર. સાયન્સમાં જવું છે તો આ વાતો ખાસ યાદ રાખજો, જેમ કે થિયરી અને પ્રેક્ટિકલ બંનેમાં બેલેન્સ રાખવો પડે છે. કોમ્પિટિટિવ એક્ઝામ્સ જેવી કે નીટ, જેડબલઈ વગેરે માટે તૈયારી કરવી પડે છે અને ખાસ ટાઈમ મેનેજમેન્ટ અને કન્સિસ્ટન્સી ખૂબ જ જરૂરી છે. તો હવે વાત કરીએ કોમર્સ સ્ટ્રીમ પસંદ કરનારા વિદ્યાર્થીઓ માટે, તો તેઓ નાણાં, વ્યવસાય, એકાઉન્ટિંગ અને મેનેજમેન્ટ જેવી બાબતો આ સ્ટ્રીમમાં શીખે છે, જેના મુખ્ય વિષય છે CA, CS, BCom, BBA, MBA, banking અને ફાઇનાન્સ. કોમર્સ એ વિદ્યાર્થીઓ માટે છે જેને કેલ્ક્યુલેશન અને લોજિકલ થિંકિંગમાં રસ હોય, બિઝનેસ વર્લ્ડ સમજવામાં રસ હોય અને થોડું પ્રોફેશનલ ફિલ્ડ તરફ ઊંડી સમજ મેળવવી હોય. તો હવે વાત કરીએ આર્ટ સ્ટ્રીમની. તો આજે આર્ટ સ્ટ્રીમ માત્ર પેઇન્ટિંગ કે ડ્રોઈંગ માટે નથી, પણ આ stream journalism, psychology, civil services like UPSC, languages, social work અને ડિઝાઇન જેવા ફિલ્ડ સુધી પહોંચે છે. આર્ટ્સ એ વિદ્યાર્થીઓ માટે છે જેને વિચારો વ્યક્ત કરવા ગમે છે, જેને સમાજના મુદ્દાઓમાં રસ હોય છે, જેને લેંગ્વેજ, લિટરેચર કે હિસ્ટ્રી જેવા વિષયો ગમે છે. કઈ સ્ટ્રીમ સારી છે એ પ્રશ્નના બહુ બધા જવાબ છે, પણ તમારું ઇન્ટરેસ્ટ એ સૌથી મોટો જવાબ છે. કોઈ ફ્રેન્ડ શું લઈ રહ્યો છે કે પેરેન્ટ શું કહે છે એ જોઈને નહીં, પણ તમારા ફ્યુચરને ધ્યાનમાં રાખીને નિર્ણય લો. જરૂર પડે તો કરિયર કાઉન્સેલર સાથે પણ વાત કરો. તમારું ઇન્ટરેસ્ટ, ગોલ અને કેપેબિલિટી આ ત્રણેય જો એક જ દિશામાં જાય તો ભવિષ્ય બ્રાઇટ છે, પછી એ કોમર્સ હોય, સાયન્સ હોય કે હોય આર્ટ્સ. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો તમારા એ ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સને, જેના માટે આ ઇન્ફોર્મેશન મહત્વની છે. અને આવા ને આવા વિડીયો જોવા માટે OurRajkotની Youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.